પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ આપને પવિત્ર પુસ્તક બાઇબલનો પદ્ધતિસર અભ્યાસ કરવા મદદરૂપ બનશે. તો ચાલો આ અભ્યાસની શરૂઆત કરતા ઈશ્વરના સેવક પાસેથી પ્રભુનો સંદેશ સાંભળીએ.
આપણે અત્યારે જૂના કરારના પુસ્તકોનું સર્વેક્ષણ ચાલુ રાખ્યું છે અને આપણે નિર્ગમનના પુસ્તકમાં આવ્યા છીએ. ઐતિહાસિક રીતે આ પુસ્તકના સંદેશનું હાર્દ શું હોઈ શકે તે આપણે આજે જોવાના છીએ. આજે આપણે ઈશ્વરના એવા અજોડ લોક વિશે પ્રકાશ પાડવાના છીએ કે જેઓ અજોડ રાષ્ટ્ર તરીકે વિકાસ પામ્યા અને જેમના દ્વારા ઈશ્વર આ જગતમાં આવ્યા. બીજી બાબત, નિર્ગમનનું પુસ્તક જણાવે છે કે તે તો ઈશ્વરના આ લોકોનો એક મોટો પ્રશ્ન હતો, તે તો ગુલામગીરીનો પ્રશ્ન. આ લોકો મિસર દેશમાં વૃદ્ધિ પામતા ગયા અને ફારૂન રાજાને માટે તે ભયાનક લોકો હતા, માટે તેણે તેમને ગુલામ બનાવ્યા. તેઓને બંધનમાં રાખવામાં આવ્યા. તેઓને અત્યંત દુઃખદાયક મજૂરી કરવી પડી. આ મુશ્કેલી એ નિર્ગમનના પુસ્તકમાં હલ થનાર હતી. નિર્ગમનનો અર્થ છે બહાર આવવાનો માર્ગ. નિર્ગમનના પુસ્તકનો સાચો સંદેશ આ છે. આ ગુલામીમાંથી બહાર આવવાનો માર્ગ કયો હતો? સૌપ્રથમ આ ગુલામી એક સામાન્ય ગુલામી હતી અને આ ગુલામીમાંથી છુટકારાની વાત એ બાઇબલના ચમત્કારોમાંનો એક મહાન ચમત્કાર છે. આ એક સત્ય ઘટના છે, એક ઇતિહાસ છે. તે આ પૃથ્વી પરના મહાન ચમત્કારોમાંનો એક ચમત્કાર છે, જ્યાં 20,000થી 30,000 લોકો ગુલામીમાંથી મુક્ત થયા. આ કેવી રીતે બન્યું તે નિર્ગમનના પુસ્તકનો ઉત્તેજનદાયક સંદેશ છે. ઐતિહાસિક હોવાની સાથે સાથે આ પુસ્તક રૂપાત્મક છે અને તેમાં આપણા આત્મિક જીવનના લાગુકરણને માટે સુંદર રૂપાત્મક સત્ય સમાયેલું છે. તે આ છે કે આપણે પણ ગુલામો છીએ. આપણે જે કરવા માગીએ છીએ તે આપણે કરતા નથી, પરંતુ જે કરવું જોઈએ તે કરીએ છીએ. અને જો આ પ્રમાણે આપણે કરીએ છીએ તો આપણે સ્વતંત્ર નથી. જો આપણે સ્વતંત્ર નથી તો આપણે ગુલામ છીએ અને આપણે છુટકારાની જરૂર છે. આપણી ગુલામીમાંથી છુટકારાને શોધી કાઢવાની જરૂર છે. તારણ શબ્દથી આપણે બધા પરિચિત છીએ.
અને જૂના કરારમાં તારણનો અર્થ આ જ છે. તારણ અથવા મુક્તિ એ સરખા શબ્દો છે. સાચા અર્થમાં તારણ એટલે પાપમાંથી છુટકારો, વર્તમાન અને ભવિષ્યના પાપના દંડથી પણ છુટકારો અને એની સાથે સાથે પાપની સત્તામાંથી પણ છુટકારો. યોહાનને બાઇબલનું અંતિમ પુસ્તક પ્રકટીકરણ ઈસુ ખ્રિસ્તને આ શબ્દો દ્વારા અર્પણ કર્યું, જેણે આપણા પર પ્રેમ રાખ્યો અને પોતાના રક્ત વડે આપણને આપણા પાપમાંથી મુક્ત કર્યા અને આપણને રાજાઓ અને યાજકો બનાવ્યા. સામાન્ય રીતે તારણનો અર્થ આ જ છે. તારણમાં તમારા જીવન પ્રત્યે ઈસુ ખ્રિસ્તનો પ્રેમ સમાયેલો છે. તેમાં ઈશ્વરે તમારા પર પ્રેમ કર્યો અને પોતાનો એકનો એક દીકરો આપ્યો તેની સભાનતા સમાયેલી છે. જ્યારે તમે તમારા તારણને માટે ઈશ્વરના પ્રેમને સમજો છો ત્યારે તમે ફક્ત પાપની વર્તમાન અને ભવિષ્યની સજામાંથી મુક્ત થતા નથી, પરંતુ પાપની સત્તામાંથી પણ મુક્ત થાવ છો. મિત્ર, પાપની સત્તામાંથી અથવા પાપની ગુલામગીરીમાંથી મુક્તિ એ જ નિર્ગમનના પુસ્તકનો સંદેશ છે. નિર્ગમનના પુસ્તકમાં ત્રીજી બાબત પર જે ભાર મૂકવામાં આવ્યો છે તે છે પ્રબોધક. નિર્ગમનના પુસ્તકમાં ફક્ત લોકો વિશે અને તેના પ્રશ્નો વિશેની જ વાત નથી, પરંતુ મિત્ર, મૂસા પ્રબોધકની પણ વાત છે. જો બાઇબલમાં ઈશ્વરના માણસોને ધ્યાનમાં લઈએ તો હું માનું છું કે મૂસા તે સર્વમાં અગ્રસ્થાને છે. કોઈ પણ જાતના આરક્ષણ વગર મૂસા બાઇબલમાં ઈશ્વરનો મહાન માણસ હતો. ઈશ્વરના કાર્યમાં મૂસાનો જે ફાળો છે તેનો તમે જો વિચાર કરો તો તેની મહાનતાના તમે ચોક્કસ વખાણ કરશો. અગાઉ આપણે જોઈ ગયા તેમ ઇબ્રાહિમ લોકોનો પિતા બન્યો, યાકૂબે તેઓને નામ આપ્યું અને યુસુફે તેઓને બચાવ્યા. પણ ઈશ્વરના લોકો માટે મૂસાએ શું કર્યું તેની નોંધ નિર્ગમનના પુસ્તકમાં છે. સૌપ્રથમ ગુલામો જેને સૌથી વધારે ચાહે છે તે તો મુક્તિ, અને તે મૂસાએ લોકોને આપી. ગુલામ હોવું એ શું છે તે આપણામાંના ઘણા જાણતા નથી. જેલમાં ઘણા બધા લોકો છે કે જેઓ સ્વતંત્ર નથી. જ્યારે લોકો જેલમાં હોય ત્યારે એક બાબત તે છે કે મુક્ત થવાની ઈચ્છા. જ્યારે મૂસાએ તેઓને છોડાવ્યા ત્યારે તેણે તેઓને સૌથી વધારે જે ચાહતા હતા તે આપ્યું. ત્યારબાદ બંધનમાંથી મુક્ત થયેલા લોકોની સૌથી અગત્યની જરૂરિયાત તે છે સરકાર, તે મૂસાએ તેઓને આપી. ત્રીજા વિશ્વના દેશોમાં સરકાર હોવી ખૂબ જ જરૂરી છે. મૂસા દ્વારા તાજેતરમાં જ મુક્ત થયેલા આ લોકોને ઈશ્વરે સરકાર અથવા કાયદો આપ્યા. એ મૂસા હતો કે જેણે આ લોકોને સરકાર અને કાયદો આપ્યા. આત્મિક ક્ષેત્રમાં મૂસાએ ઈશ્વરના આ લોકોને બે અમૂલ્ય બાબતો આપી. તેણે તેઓને ઈશ્વરનું વચન આપ્યું અને ઈશ્વરની આરાધના આપી. એક મિનિટ માટે આ વિશે વિચારો મિત્ર. બાઇબલમાં પ્રથમ 5 પુસ્તકો નિયમના પુસ્તકો કહેવાય છે. મૂસાને સિનાઈ પર્વત પર તે આપવામાં આવ્યા. મૂસા કેટલીય વાર ત્યાં ગયો. તેની પ્રાર્થના અને ઉપવાસના પ્રત્યુત્તર રૂપે ઈશ્વરે તેને ઉત્પત્તિ, નિર્ગમન, લેવીય અને પુનર્નિયમ ગણના પુસ્તકો આપ્યા.
ત્યાં પણ લાંબો ઇતિહાસ છે. આ 5 પુસ્તકોમાં ઘણા બધા નિયમો કે કાયદાનો ઉલ્લેખ છે, જે ઈશ્વરના નિયમો, મૂસાના નિયમો કે ઈશ્વરના વચન તરીકે ઓળખાય છે. મિત્ર, ઈશ્વરનું વચન આપણને બતાવે છે કે આપણે કેવી રીતે જીવવું જોઈએ. માણસ ફક્ત રોટલીથી જ નહીં, પણ ઈશ્વરના દરેક વચન દ્વારા જીવશે. તે આ નિયમનો હેતુ છે. બાઇબલના પ્રથમ 5 પુસ્તકો એ બાઇબલનો પાયાનો પથ્થર છે, કારણ કે તે ઈશ્વરના શુદ્ધ વચનો આપણને આપે છે. આ વચનો છે કે જે પ્રબોધકો બોલ્યા. ઇતિહાસમાં ઘણીવાર આ વચનોનો અમલ થયો અને ઘણીવાર ઉલ્લંઘન પણ થયું. તમારા અને મારા માટે આ વચનો ઘણીવાર ઉદાહરણરૂપ છે અને ઘણીવાર તે ચેતવણીરૂપ છે. પાઉલ પ્રેરિતના જણાવ્યા પ્રમાણે ઈશ્વરના પવિત્ર વચનો બાઇબલના પ્રથમ 5 પુસ્તકોમાં છે કે જે મૂસા દ્વારા આવ્યા. ઈશ્વરના લોકો માટે મૂસાના ફાળાને ધ્યાનમાં લઈએ તો આપણે કહી શકીએ કે મૂસાએ ઈશ્વરના લોકોને ઈશ્વરનું વચન આપ્યું. ઈશ્વરના લોકોને ઈશ્વરનું પવિત્ર વચન આપવું તે કરતાં મોટો ફાળો કયો આપી શકાય? મૂસાએ તેઓને ભક્તિ અથવા આરાધના પણ આપી. નિર્ગમનના પુસ્તકના છેલ્લા 3 અધ્યાયો વિગતવાર વર્ણનના પુસ્તક તરીકે લખવામાં આવે છે. જ્યારે લોકો બાઇબલ વાંચે છે ત્યારે ઉત્પત્તિના પુસ્તકમાં જીવન ચરિત્રના અભ્યાસ દ્વારા તેઓ સારું કરી શકે છે. ત્યારબાદ નિર્ગમનના પુસ્તકમાં ગુલામીમાંથી છુટકારાનું નાટક છે. ત્યાં સુધી તેઓ સરળતાથી આગળ જાય છે. પરંતુ જ્યારે નિર્ગમનના છેલ્લા 3 અધ્યાયમાં જાય છે ત્યારે બાઇબલની શરૂઆત વિગતવાર વર્ણનના પુસ્તક તરીકે થાય છે. જો કે એક આર્કિટેક્ટ કે જે મકાનનું બાંધકામ કરે છે તેમને વિગતવાર વર્ણનનું પુસ્તક આપે તો એક સામાન્ય માણસને માટે તે સૌથી વિશેષ રસપ્રદ પુસ્તક બની શકે નહીં. નિર્ગમનના છેલ્લા 3 અધ્યાયો પણ આવા જ છે. જ્યારે તેઓએ લેવીયના પુસ્તકમાં પ્રવેશ કર્યો ત્યારે તેઓએ આશા છોડી દીધી. તેઓએ ફક્ત આગળ વધવાનું ચાલુ રાખ્યું નહીં. નિર્ગમનના છેલ્લા 3 અધ્યાયોમાં અને લેવીયના પુસ્તકમાં આગળ વધવા આપણે શા માટે અસમર્થ છીએ? તેનું કારણ ઈશ્વરે તેના પવિત્ર વચન દ્વારા મૂસા પ્રબોધકને જે પ્રકટીકરણ આપ્યું તે આપણે સમજતા નથી. ઈશ્વર મૂસાને બતાવવા માંગતા હતા કે પવિત્ર ઈશ્વર પાપી લોકોની પાસે જઈ શકે છે, તારણને માટે, માર્ગદર્શનને માટે અને વાતચીતને માટે. નિર્ગમનના પુસ્તકમાં ઈશ્વરે બતાવ્યું કે પાપના બંધન અને જુલમમાંથી ઈશ્વર આપણને કેવી રીતે બચાવી શકે. નિર્ગમનના પુસ્તકના છેલ્લા 3 અધ્યાયમાં ઈશ્વર આપણને તારણનો મુખ્ય હેતુ તે તેનું ભજન કરવાનો છે તે બતાવે છે. ઈશ્વર આપણને જાણવા માંગે છે અને આપણે તેને જાણીએ એવું ઈશ્વર ઈચ્છે છે. આપણે તેનું ભજન કરીએ અને તેની સાથે સંબંધ બાંધીએ માટે આપણને આમંત્રણ આપે છે. ઈશ્વરના ભજન માટે કેટલાક સૂચનોની આપણને જરૂર છે. આપણે કેવી રીતે ભજન કરવું તે આપણે જાણતા નથી. શિષ્યોએ પણ ઈસુની પાસે આવીને કહ્યું કે પ્રભુ, અમને પ્રાર્થના કરતા શીખવો. તેઓ જાણતા નહોતા કે કેવી રીતે પ્રાર્થના કરવી જોઈએ.
ઘણા લોકો પ્રાર્થના કેવી રીતે કરવી અને ભજન કેવી રીતે કરવું તે જાણતા નથી. ઈશ્વરે મૂસાને મુલાકાત મંડપ બાંધવાની સૂચના આપી. તેની વધારે વિગતો લેવીયના પુસ્તકમાં જોવા મળે છે. જો તમે આ મુલાકાત મંડપને જુઓ તો તે સર્કસના તંબુ જેવો લાગે. તે તમારા પર વધારે પ્રભાવ પાડી શકે નહીં. આ તંબુ રંગબેરંગી હતો. આ મંડપમાંની દરેક વસ્તુઓમાં કંઈક અર્થ સમાયેલો હતો. તે તો ઈસુ ખ્રિસ્તનું એક મોટું ચિત્ર હતું. જ્યારે આપણે તેના અંત ભાગમાં આવીશું ત્યારે તે વિશે જોઈશું. આ બધી બાબતો આપણને ઈશ્વરના લોકો માટે મૂસાના અદ્ભુત ફાળા વિશે બતાવે છે. તેણે આપણને ઈશ્વરનું વચન આપ્યું, કેવી રીતે જીવન જીવવું તે શીખવ્યું અને કેવી રીતે ઈશ્વરનું ભજન કરવું તે પણ બતાવ્યું. તેથી તેનો ફાળો મોટો છે. મૂસાના જીવન તરફ આ રીતે દ્રષ્ટિ કરવી મને ગમે છે. નિર્ગમનના પુસ્તકનો મુખ્ય પ્રશ્ન ગુલામીનો હતો અને ઉકેલ છુટકારો હતો. મિસરની ગુલામગીરીમાંથી આ લોકો કેવી રીતે મુક્ત થવાના હતા? જો તેમણે છુટકારો મેળવવો હોય તો તેમને છોડાવવાની જરૂર હતી. મૂસાને ઈશ્વરે તે માટે બોલાવ્યો. જો નિર્ગમનના પુસ્તકમાં મૂસાના જીવન વિશે લોકોને છોડાવનાર તરીકે અભ્યાસ કરો તો ખૂબ જ રસ પડશે. નિર્ગમનનું પુસ્તક છુટકારાનું અથવા મુક્તિનું ઉદાહરણ છે. એ જ રીતે મૂસાનું જીવન કેવી રીતે છોડાવનાર બની શકાય તેનું મહાન ઉદાહરણ છે. પાપની સત્તામાંથી તમારી જાતને મુક્ત કરવી એ તમારા જીવનનો એક મહાન અનુભવ બની શકે છે. કોઈના માટે છોડાવનાર બનવું અથવા જેના દ્વારા કોઈ વ્યક્તિ મુક્ત પામી શકે એવું સાધન કે માનવીય કારભારી બનવું એ જીવનનો બીજો એક મહાન અનુભવ છે. નિર્ગમનનું પુસ્તક આ તારણનું અને છુટકારાનું ઉદાહરણ આપે છે. ડીએલ મૂડી નામનો માણસ જણાવે છે કે મૂસા 120 વર્ષ જીવ્યો અને તે 40-40 વર્ષના ત્રણ વિભાગમાં જીવ્યો. તેના જીવનના દરેક 40 વર્ષના સમયગાળામાં ઈશ્વરે તેને એક એક પાઠ શીખવ્યો. દરેક પાઠ શીખતા મૂસાને 40 વર્ષ લાગ્યા. ડીએલ મૂડીના જણાવ્યા પ્રમાણે પ્રથમ 40 વર્ષ દરમિયાન ઈશ્વરે મૂસાને શીખવ્યું કે મૂસા, તું કંઈ જ નથી. મૂસાએ શોધી કાઢ્યું કે તે ગુલામીમાં જન્મ્યો હતો. જીવનના સંજોગોને લીધે તે ફારૂનના મહેલમાં ઉછર્યો. તેથી તે કદાચ એમ વિચારતા હોય કે તે કંઈક હતો, પરંતુ તે 40 વર્ષનો થયો ત્યાં સુધી ઈશ્વરે તેને ખાતરી કરાવી દીધી કે તે કંઈ જ નથી. તે લોકોને છોડાવનાર બને તે પહેલાં તેણે આ શીખવાનું હતું. મૂસાના જીવનના બીજા 40 વર્ષના સમયગાળામાં ઈશ્વરે મૂસાને બીજો પાઠ શીખવ્યો કે મૂસા, તું મહત્વની વ્યક્તિ છે. આ 40 વર્ષને અંતે એક દિવસ મૂસા બહાર ગયો અને હેબ્રી માણસને દુઃખ વેઠતો જોયો. હવે તે જાણતો હતો કે તે પોતે પણ હેબ્રી છે, તેથી તેને માટે લાગણી થઈ અને તેને ભાન થયું કે તેઓની ગુલામગીરીમાં તેઓ કેટલું બધું દુઃખ વેઠી રહ્યા છે. જ્યારે મૂસાને ખબર પડી કે તે પણ તેઓ માનો જ છે, ત્યારે પરિણામ જુદું આવ્યું. તેણે એક મિશ્રી અધિકારીને મારી નાખ્યો અને તેના પ્રથમ 40 વર્ષને અંતે બન્યું ત્યારે ઈશ્વરે મૂસાની પાસે આવીને કહ્યું કે ના મૂસા, તારે આ રીતે કાર્ય કરવાનું નથી. તેથી તો તું બધાનો દુશ્મન બની જઈશ, તું તેઓને છોડાવનાર બની શકીશ નહીં. તેથી ઈશ્વર મૂસાને અરણ્યમાં લઈ ગયા. મૂસા 40 વર્ષ સુધી ઈશ્વરની સ્કૂલમાં રહ્યો. આ 40 વર્ષો દરમિયાન ઈશ્વરે મૂસાને એક જ બાબત માટે તૈયારીને માટે વાપર્યો, કેવી રીતે તેના લોકોને ગુલામગીરીમાંથી છોડાવવા. આ 40 વર્ષને અંતે મૂસાને બળતા ઝાડવાનો અનુભવ થયો. તે ઝાડવું બળતું હતું પણ ભસ્મ થતું નહોતું. આ જોવાને માટે મૂસા તે તરફ ફર્યો. આપણે નિર્ગમનના પુસ્તકના ત્રીજા અધ્યાયમાં વાંચીએ છીએ તે પ્રમાણે હવે મૂસા પોતાના સસરાના એટલે મિદ્યાનના યાજક ઈથ્રોના ઘેટા સાચવતો હતો અને તે એ ઘેટાને અરણ્યની પેલી બાજુએ લઈ ગયો ને તે દેવના એટલે કે ઈશ્વરના પર્વત હોરેબ આગળ આવ્યો. અને યહોવાના દૂતે એટલે કે ઈશ્વરના દૂતે ઝાડવા મધ્યે અગ્નિની જ્વાળામાં તેને દર્શન દીધું. અને તે જોતો હતો તો જુઓ, ઝાડવું અગ્નિથી બળતું હતું, તેમ છતાં ઝાડવું ભસ્મ થતું નહોતું. અને મૂસાએ કહ્યું કે હવે હું પાસે જઈને આ ચમત્કારિક બનાવ જોઈશ કે ઝાડવું કેમ ભસ્મ થતું નથી. અને યહોવાએ જોયું કે, એટલે કે ઈશ્વરે જોયું કે તે જોવા માટે એક બાજુએ ફર્યો. તે એટલે કે મૂસા પ્રબોધક જોવા માટે એક બાજુએ ફર્યા. ત્યારે ઝાડવામાંથી દેવે તેને હાંક મારી, કહ્યું કે મૂસા, મૂસા. અને તેણે કહ્યું કે હું આ રહ્યો. ત્યારે તેણે કહ્યું કે અહીં નજીક ના આવતો, તારા પગમાંથી તારા ચપ્પલ ઉતાર, કેમ કે જે જગ્યાએ તું ઊભો છું તે પવિત્ર ભૂમિ છે. વળી તેણે કહ્યું કે હું તારા પિતાનો દેવ, ઇબ્રાહિમનો દેવ તથા ઈસાકનો દેવ તથા યાકૂબનો દેવ છું. અને મૂસાએ પોતાનું મુખ સંતાડ્યું, કેમ કે દેવની તરફ જોતા તે બીધો. અને યહોવાએ કહ્યું કે, એટલે કે ઈશ્વરે કહ્યું કે મેં મિસરમાંના મારા લોકનું દુઃખ નિશ્ચય જોયું છે ને તેમના મુકાદમોને લીધે તેમનો વિલાપ સાંભળ્યો છે, કેમ કે તેઓનો ખેદ હું જાણું છું. અને મિસ્રીઓના હાથમાંથી તેઓને છોડાવવા સારું ને તે દેશમાંથી તેઓને કાઢીને એક સારો તથા વિશાળ દેશ, બલકે દૂધ મધની રેલમછેલમવાળો દેશ, જ્યાં કનાની તથા હિત્તી તથા અમોરી તથા પરિઝી તથા હિવ્વી તથા યબૂસી લોકો રહે છે, ત્યાં તેમને લઈ જવા સારું હું આ જગત પર ઉતર્યો છું. અને હવે જો, ઇસ્રાએલ પુત્રોને વિલાપ મારી પાસે આવ્યો છે.
વળી જે જુલમ મિસ્રીઓએ તેઓ ઉપર ગુજારે છે તે પણ મેં દીઠો છે. માટે હવે ચાલ, મિસરમાંથી મારા લોક ઇસરાયેલ પુત્રોને કાઢી લાવવા માટે હું તને ફારૂન પાસે મોકલું છું. અને મૂસાએ ઈશ્વરને કહ્યું કે હું કોણ કે ફારૂનની પાસે જઈને ઇસરાયેલ પુત્રોને મિસરમાંથી કાઢી લાવું? અને ત્યારે તેણે કહ્યું કે હું નિશ્ચય તારી સાથે હોઈશ. એટલે કે ઈશ્વરે એવું કહ્યું કે મૂસા, હું તારી સાથે હોઈશ. મૂસા 40 વર્ષ સુધી ઈશ્વરની શાળામાં રહ્યો અને તેની શરૂઆત હતી. ઈશ્વર તેની શરૂઆતના વક્તા હતા. બળતા ઝાડવા આગળ શરૂઆતમાં ઈશ્વરે મૂસા પ્રબોધકને આ પ્રમાણે કહ્યું, મૂસા, તે લોકોના પ્રશ્નો જોયા છે અને તે પ્રશંસનીય છે. તને તેઓને માટે લાગણી છે, તે મહત્વનું છે. મિત્ર, આપણે જાણીએ છીએ કે મૂસાએ જોયું કે એ મિસ્રી લોકો પર અત્યાચાર ગુજારતો હતા ત્યારે તેણે એ મિસ્રી અધિકારીને મારી નાખ્યો હતો. અને એટલા જ માટે ઈશ્વર અહીંયા કહે છે કે તે પ્રશંસનીય છે, તને તેઓને માટે લાગણી છે, તે મહત્વનું છે. તેઓના માટે તું કંઈક કરવા માગે છે તે સારું છે. પરંતુ મુખ્ય બાબત તે એ છે કે તે જોયું છે, તું કાળજી લે છે, તું કંઈક કરવા માગે છે એમ નહીં, પરંતુ મેં લોકોના પ્રશ્નો જોયા છે અને લોકોના માટે લાગણી છે, લોકોના માટે મને કરુણા છે અને હું કંઈક કરવા માગું છું. મિત્ર, આ તો ઈશ્વરનું વચન હતું. આ તો ઈશ્વર કહે છે હું કંઈક કરવા માગું છું. આ મુદ્દા પર તમે એવું વિચારો કે કદાચ મૂસાએ કહ્યું હશે કે તે તો બહુ સારું પ્રભુ, હું મારા ઘેટાને સંભાળવા પાછો જઈશ. પણ પછી મૂસાને ઈશ્વરે જણાવ્યું કે તેથી મારી પાસે આવ અને હું તને ફારૂન પાસે મોકલીશ કે જેથી તું આ લોકોને છોડાવનાર બની શકે. ત્યારે મૂસાએ કહ્યું કે હું કોણ છું? તું શા માટે મને પસંદ કરે છે? તમે જુઓ, આ મૂસાના જીવનના બીજા 40 વર્ષનો અંત હતો. અહીંયા મૂસા પોતાને જે મોકલવાની વાત આવે છે ત્યાં આનાકાની કરે છે અને ઈશ્વર તેને ખાતરી કરાવીને શીખવી રહ્યા હતા કે મૂસા, તું મહત્વની વ્યક્તિ છે. પ્રથમ 40 વર્ષમાં ઈશ્વરે મૂસાને શીખવ્યું કે તું કંઈ જ નથી. બીજા 40 વર્ષમાં ઈશ્વરે મૂસાને શીખવ્યું કે તું મહત્વની વ્યક્તિ છે. હવે આપણે જાણીએ છીએ કે મૂસાના જીવનના છેલ્લા 40 વર્ષની વાત નિર્ગમનના પુસ્તકની નાટ્યાત્મક વાત છે. તેમાં મૂસાને ઈશ્વરે આ પાઠ શીખવ્યો. મિત્ર, ડીએલ મૂડીના જણાવ્યા પ્રમાણે ઈશ્વર મૂસાને શીખવવાના હતા કે જે વ્યક્તિ પોતે કંઈ નથી તે સ્વીકારે, તેના દ્વારા ઈશ્વર શું કરી શકે છે.
તેને આપણે નમ્રતા કહીએ છીએ. નમ્રતા એટલે શું મિત્ર? આ શબ્દની વ્યાખ્યા આપવી ખૂબ જ અઘરી છે. મૂસા તેના લોકોને છોડાવનાર બની શકે તે માટે ઈશ્વર તેનામાં નમ્રતા લાવવા માગતા હતા. બીજા શબ્દોમાં, લોકોને મિસર અને ફારૂનની ગુલામીમાંથી મુક્ત કરવા ઈશ્વરે મૂસાને શીખવવું પડ્યું કે મૂસા, તું કંઈ જ નથી. જો તું ખરેખર માને છે કે તું કંઈ જ નથી, તો તું મહત્વની વ્યક્તિ છે. તેથી જે શીખે છે તે કંઈ જ નથી, તે કેવી રીતે મહત્વની વ્યક્તિ બની શકે તે હું તને બતાવીશ. તમને કદી આશ્ચર્ય લાગ્યું છે કે મૂસા પ્રબોધકે શા માટે આવો પ્રશ્ન પૂછ્યો હશે કે હું કોણ છું? તમે એક મિનિટ માટે આ વિશે વિચાર કરો કે મૂસા કોણ હતો? જો લોકોને છોડાવવા માટે તમારે કોઈને મોકલવાનો હોય તો શું તમે મૂસાને મોકલો? પ્રથમ બાબત કે મૂસા તો ખૂની હતો. શું એક ખૂનીને, લોકોના દુશ્મનને તમે ફરીથી મિસરમાં મોકલો? આ બહુ જ રસપ્રદ છે કે ત્રણ મહાન માણસોને ઈશ્વરે વાપર્યા કે જેઓ ખૂની હતા. નવા કરારમાં સંત પાઉલ કે જે ખૂની હતો, જૂના કરારમાં દાઉદ રાજા કે જે ખૂની હતો, અને અહીંયા આપણે જોઈએ છે કે મૂસા પ્રબોધક પણ ખૂની હતો. છતાં પણ ઈશ્વરે તેઓને વાપર્યા. શું તમે એ ખૂનીની પસંદગી કરો? હવે તે સ્પષ્ટ છે કે મૂસા હેબ્રી હતો. ઉત્પત્તિના પુસ્તકમાં તમે વાંચશો કે મિસરીઓ હેબ્રીઓ સાથે વ્યવહાર રાખતા નથી. ભેદભાવ અને પક્ષપાત મનુષ્ય જેટલા જ જૂના છે. યુસફ પણ મિસરી ગણાતો હોવાથી તે તેઓના ભાઈઓ સાથે જમી શક્યો નહીં. શું તમે હિબ્રુ માણસને મોકલો? ઉત્પત્તિનું પુસ્તક જણાવે છે કે બીજી એક બાબતને મિસરીઓ હિબ્રુઓ કરતાં પણ વધારે ધિક્કારતા હતા, અને તે તો ભરવાડો. તેથી ઈશ્વરે મૂસાને કહ્યું કે તારા હાથમાં શું છે? અને મૂસાએ કહ્યું કે ભરવાડની લાકડી. ઈશ્વરે મૂસાને કહ્યું કે તે લાકડીને ફારૂનની આગળ હલાવજે, તેથી તે ખીજાશે. તેને જાણવા દે કે તું ભરવાડ છે. આ મૂસા ખૂની હતો, હેબ્રી હતો અને ભરવાડ હતો અને દત્તક લીધેલ દીકરો હતો કે જેણે ફારૂન રાજાના મહેલમાં 40 વર્ષ વિતાવ્યા અને તેની આભારી લાગણીઓ એક મિસરી અધિકારીને મારી નાખીને દર્શાવી. શું ખરેખર તે ઈશ્વરને માટે એક છોડાવનાર તરીકે લાયક હતો? કોઈ પણ વ્યક્તિ એમ જ જવાબ આપશે કે ના. મહત્વના કાર્યને માટે સાચી વ્યક્તિની પસંદગી એ તેના પ્રમુખને સફળતા કે નિષ્ફળતા તરફ લઈ જઈ શકે છે. ઘણા પ્રમુખો તેમાં સફળ થાય છે અને ઘણા નિષ્ફળ જાય છે, કારણ કે તેઓ પાસે સાચી વ્યક્તિઓની પસંદગી કરવાની આવડત હોતી નથી. પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં તમે જોશો કે ઈશ્વર મૂસા જેવા માણસને મહત્વના કાર્ય માટે બોલાવે છે, એટલે કે તેના લોકોને મિસરની ગુલામીમાંથી છોડાવવાને માટે.
ઈશ્વર ઓછી લાયકાત ધરાવનાર વ્યક્તિઓ ચૂંટી કાઢે છે. જો માણસ સ્વીકારે કે તે લાયક નથી, પણ ઈશ્વર છે અને ઈશ્વર જ છોડાવનાર છે, તો ઈશ્વર છુટકારાના મહાન ચમત્કારને માટે તેને વાપરે છે, તેનો ઉપયોગ કરે છે. જો મૂસાનું તેડું અને તેની આજ્ઞાને ધ્યાનમાં લેશો તો આ સત્ય સ્પષ્ટ થાય છે. જો આપણે અન્ય લોકોને, મિત્રોને, વાલાઓને પાપના બંધનમાંથી અને ગુલામીમાંથી છોડાવવા માગીએ છીએ, તો આપણે તે ભૂલી જઈએ કે તેમને છોડાવનાર આપણે નહીં, ઈશ્વર છે. જો ઈશ્વર મૂસાની માફક તમને પણ છોડાવનાર તરીકે તેડે છે, તો તે સ્પષ્ટ છે કે તે તમારામાં નમ્રતા લાવવા માગે છે. નમ્રતા એટલે જે ચમત્કાર કરનાર છે તેને સમજવું. બાઇબલ શીખવે છે કે ઈશ્વરની ઈચ્છા અનુસાર ઈશ્વરના હેતુઓને પરિપૂર્ણ કરવા, ઈશ્વરના સામર્થ્યને તેના લોકોમાં વાપરવું તે ઈશ્વરની યોજના છે. નવા કરારમાં પણ જ્યારે ઈસુ ખ્રિસ્ત તેમના શિષ્યો સાથે ઉપલી મેડીમાં બેઠા હતા ત્યારે તેમણે શિષ્યોને આ જ બાબત કહી. તેમણે કહ્યું, મારાથી અને શબ્દોથી તમે આશ્ચર્ય ન પામો. મારા કાર્યો અને શબ્દો તે તો મારા પિતા સાથેનો ગાઢ સંબંધ છે. હું અને બાપ એક છીએ અને મારા શબ્દો અને કાર્યો તે આ સત્યનું પરિણામ છે. તેમણે જણાવ્યું કે જ્યારે હું તમારી પાસેથી જઈશ ત્યારે પવિત્ર આત્મા તમારી પાસે આવશે. જેમ હું અને બાપ એક છીએ તેમ તમે પણ એક થશો. તો જે કામ હું કરું છું તે તમે પણ કરશો. ટૂંકમાં તેમણે જણાવ્યું કે ઈશ્વર મારા દ્વારા બોલ્યા છે અને મારા દ્વારા આ જગતમાં તેમનું કાર્ય પૂર્ણ થયું છે, કારણ કે હું અને બાપ એક છીએ. તમે જો પવિત્ર આત્મામાં એક થશો તો મારું કાર્ય તમારા દ્વારા પૂર્ણ થશે. આ કહ્યા પછી તેમણે એક ફળવંત ડાળીને વેલામાંથી ખેંચી કાઢીને કહ્યું કે આ ડાળીઓ કેવી વેલા સાથે જોડાયેલી છે, તેના લીધે તેને ફળ આવે છે. અહીં તે બાબતો જણાવે છે કે મારા વગર તમે કંઈ કરી શકતા નથી અને તમારા વગર હું કંઈ જ કરી શકતો નથી. અહીં પ્રભુ ઈસુ ખ્રિસ્ત વેલો છે જે ડાળીઓને શોધી રહ્યા છે. નિર્ગમનના પુસ્તકમાં પણ ઈશ્વર આ જ છે. સાધન વગર ઈશ્વર કાર્ય કરી શકતા નથી. તેથી ઈશ્વરે મૂસાને શોધવો જ પડે. જ્યારે તે મળે છે ત્યારે તેને ખાતરી કરાવવી પડે છે. તે તેને જણાવે છે કે મૂસા, તું કંઈ જ નથી, તું કાર્ય કરનાર નથી. જ્યારે તું આ સમજીશ ત્યારે તું મહત્વની વ્યક્તિ બનીને મહાન ચમત્કાર કરીશ કે જે હું કરી શકું છું. યાદ રાખો કે ઈશ્વરની ઈચ્છા અનુસાર ઈશ્વરના હેતુઓને પૂર્ણ કરવા, ઈશ્વરના સામર્થ્યને તેના લોકોમાં વાપરવું તે ઈશ્વરની યોજના છે. મૂસાને જેમ જો તમે પણ ઈશ્વરના સામર્થ્યને અનુભવવા માગો છો તો ઈશ્વર વગર તમે કંઈ કરી શકતા નથી. તે હંમેશા યાદ રાખો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર 2036, ફતેગંજ, વડોદરા 390002. ધન્યવાદ.